રાજકોટના દલિત સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના મોટા દેવળિયા ગામે અઢાર વર્ષના અનુસૂચિત જાતિના અક્ષય દાફડા નામના યુવક પર જીવલેણ હુમલો થયો હતો. જનરલ કેટેગરીના શખ્સ દ્વારા યુવાન પર છરીના છ ઘા ઝીકાયા હતા. જોકે પોલીસ દ્વારા ત્રણસો સાત દાખલ કરવામાં આવી નથી. અનેક રજૂઆત છતાં યોગ્ય પગલાં લેવામાં આવતા નથી, જેથી કલેક્ટરને આવેદન પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. જો આગામી સમયમાં આ પ્રશ્ન નિરાકરણ નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર અને યુવા ભીમસેના દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના મોટા દેવળિયા ગામે એક અઢાર વર્ષના અનુસૂચિત જાતિના અક્ષયભાઈ દાફડા નામના યુવક ઉપર જીવલેણ હુમલો થયો છે. જે સામાન્ય વર્ગના જે જનરલ કેટેગરીના જે લોકો છે, જે મનુવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે અને છરીના છ ઘા માર્યા છે, છતાં પણ પોલીસ ત્રણસો સાત દાખલ કરતી નથી. અમે એસપી સાથે, ડીવાયએસપી સાથે, પીએસઆઈ સાથે પણ વાત કરી તો પણ એમ કહે છે કે એમાં દાખલ નહીં થાય. એટલે અમારી કલેક્ટરશ્રીને અને ગૃહમંત્રીશ્રી પાસે માંગ છે કે તાત્કાલિક ત્રણસો સાત દાખલ કરવામાં આવે, નહીં તો સમગ્ર ગુજરાતમાં અમે યુવા ભીમસેના અને સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા આંદોલનની મુહિમ ચાલુ કરશું અને કાલે પણ અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે.